દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩ જાન્યુઆરી ૨૦૨૬, નાતાલઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી, અધ્યાય 2ની 29મી કડીથી અધ્યાય 3ની છઠ્ઠી કડી સુધી. તમે જાણો છો કે ઈસુ ધર્મમૂર્તિ છે, તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે. જરા વિચાર તો કરો કે પરમપિતાએ આપણા ઉપર કેટલો બધો પ્રેમ વરસાવ્યો છે કે જેથી આપણે ઈશ્વરના સંતાન કહેવાઈએ છીએ અને ખરેખર છીએ પણ ખરા. સંસાર આપણને ઓળખતો નથી, કારણ એણે ઈશ્વરને ઓળખ્યો નથી. વહાલા ભાઈઓ, અત્યારે આપણે ઈશ્વરના સંતાન તો છીએ જ. આપણે શું થઈશું એ હજી પ્રગટ થયું નથી, પણ આપણને ખાતરી છે કે જ્યારે ઈસુ પ્રગટ થશે ત્યારે આપણે તેમના જેવા જ થઈશું, કારણ આપણને તેમના યથાર્થ દર્શન થશે. અને જે કોઈ તેમને પ્રતાપે આ સિદ્ધ થશે એવી આશા રાખે છે તે પોતાને શુદ્ધ બનાવે છે, કારણ ઈસુ શુદ્ધ છે. જે કોઈ પાપ આચરે છે તે ઈશ્વરના નિયમનો ભંગ કરે છે. પાપ એટલે નિયમ ભંગ. તમે જાણો છો કે ઈસુ પોતે નિષ્પાપ છે અને તેઓ પાપના નિવારણ માટે પ્રગટ થયા હતા. એટલે જે કોઈ ઈસુમાં વસે છે તે પાપ કરતો નથી. જે કોઈ પાપ કરે છે તેણે તેમના દર્શન કર્યા નથી ને તેમને પીછાન્યા નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય 1, કલમ 29થી 34. બીજે દિવસે ઈસુને પોતા તરફ આવતા જોઈને યોહાન બોલી ઉઠ્યા, જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને વિશે જ હું કહેતો હતો કે મારી પાછળ એવો એક માણસ આવે છે જેનું સ્થાન મારા કરતા આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલા પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો ન હતો, પણ પાણીથી સ્નાન સંસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇસરાયેલ આગળ તે પ્રગટ થાય. પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું, મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો. હું પોતે પણ એને ઓળખતો ન હતો, પણ જેણે મને પાણીથી સ્નાન સંસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈના ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે તે એ છે. મેં નજરો નજર એ જોયું છે અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.